હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, બરોબર. આજે વાર છે શુક્રવાર, તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસ અને આજના આપણે રોજની જેમ મગફળીની લાઈવ હરાજીનો વીડિયો બનાવવાનો છે અને આજના શું બજાર ભાવ છે, કેવા છે, આપણે લાઈવ આ વિડીયોની અંદર જોવા જવાના છે. એની પહેલાં તમને મિત્રો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. નીચે લાલ કલરનું બટન દેખાતું હશે, તેમાં ક્લિક કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને જે લાલ કલરનું બટન દેખાય છે તેને ક્લિક કરો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરો, જેથી કરીને તમને ડેઇલી હરાજીની વિડીયોઝ જોવા મળે આ ચેનલ ઉપર, બરોબર. તો આજના શું બજાર ભાવ છે મગફળીના, આપણે વિડીયોના માધ્યમથી લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે. વીડિયો એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, બરોબર. અને બને તેટલો આ વીડિયો વેપારી અને ખેડૂત સુધી શેર પણ કરજો. ચાલો, શું છે બજાર ભાવ, લાઈવ જોવા જઈ રહ્યા છે.
અગિયાર બાર સાતસો ને બાર બાર રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને બાર બાર એટલે સાતસો બાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ સાતસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ચાલીસ એકતાલીસ એકતાલીસ કીધા ને ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર ભાઈ ચુમ્મોતેર રૂપિયા સાતસો બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા આઠસો એકાણું એકાણું લે ત્રણ વાર ગુલાબી.
સાતસો એકાણું રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો. આવી કાંક છે ક્વોલિટી.
સાતસો ને બે બે રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને બે ત્રણ ત્રણસો નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્ઠાર નેવું એકાણું બાણું ત્રણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક બીજાના છે બીજાના છે આઠસો એક બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ આઠસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ આઠસો ને બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ ને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આઠ ઓગણચાલીસ ત્રણ વાર ભેગી આઠસો ઓગણચાલીસ આઠસો બે
આઠસો ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી.
અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને પંચાવન પંચાવન છપ્પન છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ છસો ને છાસઠ છાસઠ રૂપિયા સડસઠ બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ને એસી એસી રૂપિયા એકાસી બ્યાસી બાણું ત્રાણું ત્રાણું રૂપિયા છસો ને ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો બે ચાર છ નવ અગિયાર બાર સાતસો ને બાર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણ વાર ભારત સાતસો બાવીસ
સાતસો બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બાવીસ બોલું ભાઈ આપણે ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાણું નવ્વાણું આઠસો એક બે ચારસો નવ અગિયાર અગિયાર રૂપિયા આઠસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો અગિયાર બોલો બાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને એકવીસ એકવીસ રૂપિયા છે આઠ એકવીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠ્ઠાવન આઠસો ને અઠ્ઠાવન રૂપિયા બોલું ભાઈ આઠ અઠ્ઠાવન ત્રણ વાર એમ બી આઠસો અઠ્ઠાવન. આ બધું
આઠસો અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો સિંગ.
આડત્રીસ રૂપિયા બોલો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું રૂપિયા સાતસો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો નેવું બોલું ભાઈ કોઈને સાતસો નેવું નેવું રૂપિયા છે સાતસો નેવું નેવું ને ત્રણ વાર
સાતસો નેવું થયા. સાતસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો આ વકલની મગફળીની.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી બ્યાસી રૂપિયા છસો ને બ્યાસી બ્યાસી રૂપિયા બોલું છ બ્યાસી ત્રણ વાર ભારત.
છસો બ્યાસી ક્વોલિટી જોઈ શકો છો તમે મગફળીની.
હર્ષદભાઈ વિમાન આપી દો છે હાલે આપી દો ભાઈ. રૂપિયા બોલું ભાઈ કોઈને છસો પચાસ બોલું ભાઈ કોઈને છસો ને પચાસ પચાસ રૂપિયા છે છ પચાસ એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા છસો બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્ઠાવન નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું સાતસો બે ચારસો નવ નવ રૂપિયા આઠસો નવ નવ રૂપિયા બોલું ભાઈ આઠસો નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા આઠસો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ હાથ નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક આઠસો ને એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રીસ બત્રીસ આઠસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું નવસો નવસો રૂપિયા બોલું ભાઈ કોઈને નવસો ત્રણ વાર ભારત નવસો રૂપિયા.
નવસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે, નવસો પૂરા.
હજાર ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને એક હજાર ને એક બે બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એક હજાર ને એંસી એંસી રૂપિયા બોલું એકાશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર અગિયારસો ને બોતેર રૂપિયા બોલું ભાઈ અગિયાર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર ભારત.
બે બે એકાશી એકાશી. તમારું કાંઈ નથી.
અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યા છે. સિંગ જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે. અગિયારસો અઠ્યોતેર.
એસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા છસો ને નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ આઠસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન આઠસો ભાઈ બોલું કોઈને આઠસો ને બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર આઠસો ને સિત્તેર સિત્તેર રૂપિયા ને ત્રણ વાર પાવન સાતસો
સાતસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી.
છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને એકસઠ રૂપિયા બોલું બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ આઠસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું આઠસો એક બે બે રૂપિયા બોલું ભાઈ આઠસો ને બે રૂપિયા આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી આઠસો ને અઠ્યાસી રૂપિયા બોલું નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન નવસો ને બાવન બાવન રૂપિયા ને ત્રણ વાર ભારત નવસો.
નવસો બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો ક્વોલિટી દાણાની.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન આઠસો ને બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠ્ઠાણું આઠસો આઠસો ને બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા આઠસો ને ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન આઠસો ને પંચાવન રૂપિયા બોલું આઠ પંચાવન ત્રણ વાર અંબર આઠસો પંચાવન
આઠસો પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
ગાયપા કરવાનું.
પંચાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલું કે આઠસો ને પંચોતેર તોતેર તોતેર સત્તોતેર અઠ્ઠોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું બાણું બાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો આઠસો રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો આઠસો રૂપિયા બોલું ભાઈ એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા આઠસો ને અઢાર અઢાર રૂપિયા બોલું ભાઈ આઠસો ને અઢાર અઢાર રૂપિયા ને ત્રણ વાર જેબી આઠસો અઢાર.
બાણું.
આઠસો ને અઢાર રૂપિયા ભાવ, જોઈ શકો છો મહુવા માર્કેટિંગ યાર્ડ. મિત્રો, ડેઈલી આવા મગફળીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરો, બરોબર? અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી કરીને ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ રહ્યા છે, બરોબર? અને મળીએ એક પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.